પહેલગામ હુમલા બાદ પાકિસ્તાન અમેરિકા પાસેથી મદદ માંગી રહ્યું હતું. પાકિસ્તાને કહ્યું કે ભારત પર જવાબદારીપૂર્વક વર્તવા દબાણ કરો. અમેરિકાના વિદેશ મંત્રીએ કહ્યું કે બંને દેશ સાથે મળીને તણાવ ઓછો કરવાનો પ્રયત્ન કરો. જોઈએ સમગ્ર આ અહેવાલ. અમેરિકાના વિદેશ મંત્રી માર્કો રૂબિયોએ બુધવારે રાત્રે પાકિસ્તાનના વડાપ્રધાન શહેબાઝ શરીફ અને ભારતીય વિદેશ મંત્રી એસ જયશંકર સાથે વાત કરી હતી. તેમણે પહેલગામ હુમલાની નિંદા કરી અને કહ્યું કે આતંકવાદ સામેની લડાઈમાં અમેરિકા ભારતની સાથે છે. માર્કો રૂબિયોએ બંને દેશોને દક્ષિણ એશિયામાં તણાવ ઘટાડવા અને શાંતિ સ્થાપવા માટે સાથે મળીને કામ કરવાની અપીલ કરી હતી. શહેબાઝ શરીફે માર્કો રૂબિયો સાથેની વાતચીત દરમિયાન ભારત પર આક્રમક અને ઉશ્કેરણીજનક વર્તનનો આરોપ લગાવ્યો હતો. શરીફે અમેરિકાને અપીલ કરી કે તે જવાબદારીપૂર્વક વર્તવા અને તેના નિવેદનો શાંત કરવા ભારત પર દબાણ કરે. એમ પણ કહ્યું હતું કે ભારતના ઉશ્કેરણીજનક વલણને કારણે પાકિસ્તાનની આતંકવાદ વિરુદ્ધ ચાલી રહેલી કાર્યવાહીને અસર થઈ શકે છે, પ્રાદેશિક સ્થિતિ બગડી શકે છે. માર્કો રૂબિયોએ ફોન પર જયશંકર સાથે એકતા વ્યક્ત કરી હતી અને પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં જીવ ગુમાવનારાઓ પ્રત્યે સંવેદના વ્યક્ત કરી હતી. તેમણે કહ્યું હતું કે આતંકવાદ સામે અમેરિકા ભારતની સાથે છે. જો કે તેમણે ભારતને આ હુમલા માટે પાકિસ્તાનને દોષી ઠેરવવામાં અને બદલો લેવાની માંગ કરવામાં સાવધાની રાખવાની સલાહ પણ આપી છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.